ગાડી આયા.
આપણે હવે ગાડી લઈને નીકળી ગયા શંકરસિંહ બધા ફરવા ફરવા.
ગાડી લઈને નીકળી ગયા. હવે તો અમે ગાડી જેના જેના ટેનિયા રમતા હતા, ચરો કબચરો વાગે છે તેમ તો પૂછ્યું મગફળી વાવવાની છે, મગફળી વાગી છે.
હે મગફળી વપરાઈ ગઈ.
હવે મગફળી વાઈ છે, વાગી છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો હતો ગામડેથી, એટલે કે આપણા ઘરેથી, અને આપણને મળી ગયા હતા આપણા ભાવેશભાઈ.
Hi guys.
અને આ ટેણીયું ઊભું છે આપણા ભણો ભાઈ. નવા બૂટ લાયા છે.
નવો ઉડલાય છે.
કેમ લઈ આવ્યા?
દીતાઈ.
નીતા લઈ આવ્યા.
હા, બિરાડા
એ વળી કોણ? તમારું નામ શું?
વિરાટ વિરાટા.
તારું નામ વિરાટ ને?
હા હા.
એવું. હાડો તો આપણે આગળ.
ચલો.
ભાવેશભાઈ નવી સાયકલ પરચેસ કરી છે. વિરાટભાઈ ગીત ગાય તો ગો ગીત ચાલુ કરો.
ના નાકડી ઓય દોડી, ના નાળી ઓય લીધી, ના નાકડી ઓય જગા, ના નાળી ઓય લીધી, ના નાકડી ઓય જગા.
આટલું જ આવડે છે? બીજું ગીત નહીં આવડતું?
શેનું હીરો છે બધું.
ચપ્પલ પરચેસ કર્યા છે, એક આ બાજુ પરચેસ કર્યા નવા ને.
હા હા હા, પણ લાવાથી.
શું કર્યું? નવા લાયા?
હા,
તમે કેટલા લાયા?
હું પાંચ હજાર.
પાંચ હજાર રૂપિયાનો?
હા,
હા હા હા. હડો તો ભાઈ ભાઈ નવી સાયકલ લાવી. પેડા ખવડાવો, પેડા ખવડાવો.
વેડા ખોદના ખરા હમણાં છે.
એવું એમ
તમારો વિડીયો સારું પેડા તો ખાવાનું.
અમારે ને ખાવા. સાયકલ ઉપર ઓટો મારો આપણે. ભાઈ બિલ વાળા ઓટો માર.
જાવ
ચમ આમ થઈ ગયું લે.
માકો
હમ
કિમા આવે.
જે સાઈડ ફરવું ફરો.
ભાઈ સાયકલ હાકે છે.
પાછળ તો જ નહીં બેવાનું.
અમે અમે ભાઈ બી સાયકલ હાંકવા હેડા.
અમે છે બે
ભાઈ સાયકલ હાકે રો છે. ભાઈ સાયકલ હાકે છે અમારે.
ભાઈ બે આગળ સાયકલ
ભાઈ સાયકલ હાંકવા આવ્યો. ભાઈ સાયકલ હાકે છે મને.
તાર નહીં આગવી
અમારે સાયકલ હાકે ભાઈ. ભાઈ સાયકલ હાકે છે.
પાછી મેલી ગયો. હવે વાડામાં તો શું નવ મેમ્બર એડ થઈ ગયો.
અમે વાળા લગાવે તો વાળા મેડા છે. વેડલા વેડલા વિડીયો પાડવા જશે.
રેડલી ને મળી તો પેલા હવે બે
લાખો લાખો પાલે લાખો બીવાય છે.
જગ્યા નથી આગળ. હવે બે
એટલી બધું પડી જવાનું.
અમે
પીપળું પડી, પીપળામાં પાણી પડ્યું.
વિડીયો પાડવા જશે.
આ બાજુ મગફળી મોટી થઈ ગઈ છે. બાજરી વટાઈ ગઈ, મગફળી વપરાઈ ગઈ નાવી.
હા, મોટી બે
હમ
બે
બે મહિના થઈ. કાબર બેઠી ઉપર.
તો અમે હવે નીકળી ગયા હતા વાડા તરફ, વાડે પહોંચી ગયા હતા. આ નવું રેડલું એડી છે.
હા હા લીધે ભાઈ બાબુ.
ઓહો હો, આ તો મારા દોસ્તાર.
હા
હમ સબસ્ક્રાઇબ કરો કો.
પડી ગયા ઓય જો બેડલો આવ્યો
રમાડો
માડો માડો
રમાડો તો
મારા મેં ઈ પાટું છોડી ગયા માં એક થાપે.
એવું પાટું છોડે,
તો ઓલા આ શું બધું એમ ફોન હતા હવામાં પડ્યો ઊંધો થઈને પડ્યો હોય.
પાટું છોડે, પાટું
આ પાડે શું પુડલા પાડે છે?
મસ્તી કરવા આવ્યું.
ના ખાવ.
કેક ખાવા કેક મારા બર્થડે અંદર પાર્ટી નહીં આલી એ જ ખબર.
આપણે રેડલું મસ્તી બહુ કરે તાર્યું.
સકોલી ના હતા
આમ તક આમ તક.
તું સકોલી હું કાપું
હમ મસ્ત ધોળું ધોળું છે.
ના કપાય.
કાપ ને કેક કાપો તારા ખાવી છે.
કોનું મોનું રંગ
જોવે નહીં મન
મને ખબર છે તને ભૂખ લાગી છે
અમાય
તો હું પાડી ખબર
આ રમાડ દે.
ચેંચરો કબચરો વાગે છે
પાડું ના દોડે તે ગયા સારું
હે
ચેંચો કચો.
પાડું દોડે ને વિરાટ પાડું દોડે એક પાડું આજ ભાગશે બ્રો.
પાટું છોડે બાબુ, તને મળવાનું ક્યાં? મસ્તી કરો, મસ્તી કરે, એમ થોડી મસ્તી કરે.
મસ્તી મસ્તી કરો છો, મસ્તી કરો છો. અમે ખેતરમાં આવી ગયા છો.
આપણી ભેંસ બાકી
હવે અમારી બેય લગાઈએ લગાઈએ ફોન લઈ એ યાર લગાડે છે.
ખતરા છે આ તો મારા ખેતરમાં કોઈ મગફળી આ મસ્ત લાગે છે.
આઈ રે અમારે મગફળી ક્ષેત્રમાં મગફળી આવી ગઈ, લેબડો આવ્યો છે.
કોઈ વરસાદ આવું થઈ ગયું છે, ખુલ્લું વાતાવરણ સારું.
હવે તો અમે મગફળીમાં ગયા છો.
ના આવે વરસાદ આવે.
ના
હેડવાન દે ભાઈ મગફળી હેડ આયા મગફળી ને તો આવી ગયા છો અમે.
હે ક્યાં થાય છે? ચમ લ્યા રોવે છે?
અલ્યા શું છે તારે?
ચમ રોવે છે અંકુલ?
અલ્યા ઓછું સુપાઈ ગઈ છે, ઓછું સુપાઈ ગઈ છે,
હે શું પઈ ગયું પછી? એવું કરવાનું હોય.
ઓ સુપાઈ ગઈ. ઓ કરે સિવાય
એ
મસ્તી કર થઈ ગઈ.
મસ્તી કરો. હવે ના ઉડે બેટો, હવે નહીં ઉડે.
હમ મસ્તી કરે.
હમ મસ્તી કરી જા.
આપણે તો ટોકા તરફ, ટોકેથી મગફળી બગફળી બધું બતાવી દી,
પાડી દે પાડો વિડિયો આઈ ગયા અમે.
જોઈ લો. હે
પાડી પાડો વિડિયો.
શું કે
મગફળી આવી ગયા અમે. મગફળી વિડિયો પાડવાના છે.
હાલ તો બધું લીલું લીલું થઈ ગયું.
ચોમાસા
હમ બધું ભરાઈ ગયું.
કઈ નથી આવી હજી તો કરવા જઈએ.
ગાય સરવાઈ ગયું.
તો કઈ તો
આ શું કહેવાય?
વાયર કહેવાય.
વાયર, પિસ્ટલ નો વાયર.
હમ ના, બોધવાનો વાયર.
હા હા, એવું લેવા
હવે તો અમે દસ બી આયા.
કકોડા
કકોડા
કકોડો કે દેખાતું નહીં.
માલ નહીં આવે આવે વેણી લીધા.
હા, ઓબો ચાલુ છે. આ બાજુ બે ભારા કર્યા પાછી.
સંપલી ના પહેરીને આવ્યો, બૂટ પહેરીને આવ્યો.
તોતા બૂટ ને રાખે હવે. કશું કારીગર રાખો એમ બૂટ હવે. આખો દાડી છે ને લાવવો,
મગફળી ને દે,
આખો દાડી છે ને લાવવો.
વેણમાં વેણમાં મગફળી.
મગફળી ને દવા તારે.
વડે ઉપડી ગયું.
ક્યાં વડે ઉપડ્યો આ તો હતો.
ના ના, એને આ અને દેલો વડે ઉપડેલો, ન્યા દેલો વડે ઉપડેલો.
ઓબાન કેરી જતી રહી હવે.
તેના જેના ટેનિયા રમતા હતા, ઇન્સ્ટામાં વિડીયો કરતો હતો, ઇન્સ્ટામાં ફોટો બનાવતો હતો.
બસ પટી ગયું.
બસ. હમ આટલો આટલો.
આટલું જ આવડે કીધું, વધારે નહીં.
હમ
હળો, મગફળી મસ્ત થઈ ગઈ છે જબ્બર.
હા, રમતા હતા.
હો કયું ચોમાસાના પાણીથી મસ્ત થઈ ગઈ. કલાકાર તો ગીત જ ગાયો પાછો. કેવું ગીત ગાય?
અમે હવે મગફળીમાં આયા છે.
હમ
મગફળી વાવવાની છે, મગફળી વાઈ ગઈ છે.
મગફળી વરી ગઈ.
હવે મગફળી વાઈ છે, હવે વાઈ ગઈ છે. અમારા ગામે ભાઈ ને
અમારા બ્લોગર મોટા પાયે બોલારો અમારે બોલવા જરૂર નહીં. નહીં
પછી હવે લાવવાનું છે મારે
બજા
બજાર.
બજાર થવાનું.
કપડા લે, એ વિડીયો બનાવ.
હા હા, પોણી ટોકે પહોંચી ગયા આપણે. હવે પોણી ટોકો કેવું થઈ ગયું? હું બી ના હતા પડી પડી.
હવે દશા મને આયા તો મૂવી આવી તો
હમ હા, તો કમકુર થઈ ગયું તો બધું. એકલા તો થઈ ગયા છે.
આ ગોફા થઈ ગયું.
હે,
ગોફા
તો આપણે પહોંચી ગયા ગુફા તરફ. હવે મોટી ગુફા હતાવાની.
ઉપર ચડો,
ઉપર થોડું ચડાય,
સાઈડ ઉપર ચડો, બે વિડીયો બનાવવું પડે ને.
નહીં ચડવું ઉપર. ઉપર થોડું ચડાય, ઉપર હા પછી હાપ ને બધા ઘણા રહી ને.
હા, હમ
આપણા ઘરે પહોંચી ગયા.
યા
ઓ બાકન, હા, છે આપણો ઓબો. કેરી જતી રહી હવે. નહીં ભાઈ, ગયા કેરી જતી રહી, કેરીઓ બધી જતી રહી છે.
ઓકે.
ઓબો એકલો દેખાય, કેરીઓ થઈ.
ફોન ખૂબ ગરમ થઈ ગયો છે, ફ્રીજમાં મેળવો પડે. ફ્રીજમાં મેલી છું, આના અંદર બરફ થઈ જાય ને, આના અંદર જ મેલી ગયો, ઠંડો થઈ જાય. પણ તો મૂકી દીધો ફોન, આપણે થોડી વારમાં લઈ લઈએ.
હવે થોડી વારમાં ની પોણી આલો.
ઠંડો થવા મળ્યો તો હવે વાંકી દોર્યું,
હા,
બંધ કરી નાખું.
હા, જે પણ વિડિયો કોલ
હમ હાડ આપણે ગાડી બે આવો, શંકરસિંહની ગાડી.
મોતી કેમ બે હા
હા, બે
ભાઈ આગળ.
તે મારી ગાડી આયા,
આપણે હવે ગાડી લઈને નીકળી ગયા શંકરસિંહ બધા
ગાડી લઈને નીકળી ગયા. હવે તો અમે
ફરવા.
ફરવા.
ગાડી આવીને ફરવા ગયા હે.
બાળારામ,
વાહ,
હા, બાળામાં સાસા ગાડી લઈને નીકળી ગયા હે ઘરે.
બાળારામ. હા,
ઓહો, તો બરોબર હતી.
બાળારામ થી ચો જવાનું ભણા?
હા,
ફરવા
ફરવા.
ફરવા ગયા છે.
હા, વીસ વીસ વાર જવાનું તારે.
હા,
હા, જવાનું એમને લઈ લઈશ.
તો થઈ ગયો.
ચેડે જાય એ બાજુ જાય હમણાં ચેડે છે.
જે બાજુ જાય ફોકસ કરે,
એચડી બતાવે છે ને,
યાચડી બધા પાછળ બતાવવા મળ્યો,
એ ખુલીને બંધ કર્યું એને
વિચારમાં પડ્યા.
પટ્ટીને વળગાડવા એને લાયા છે એટલે.
હમ દુકાને ઘડીક વાર બેહીને આપણે હવે નીકળી જાય ઘર તરફ.
ઘરે નીકળી.
મળો નવા બ્લોગમાં, તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરતા જજો. જય શ્રી રામ, આવજો.